તો રાજા મહારાજા ઉપર રાહુલ ગાંધીના નિવેદનનો વિડીયો ભાજપના જ નેતાઓ એક પછી એક વાયરલ કર્યો, જેને લઈ કોંગ્રેસ આક્રમક થઈ. ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આરોપ લગાવ્યો કે ભાજપે રાહુલ ગાંધીની વાતને વિકૃત રીતે રજૂ કરી. ક્ષત્રિયો ભોળા છે, ભાજપના ખેલમાં ભરમાશે નહીં. જવાબમાં પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલે પણ કર્યો પલટવાર.
રાહુલ ગાંધીને આજે એનું નિવેદન છે એ સ્પષ્ટપણે બતાવે છે કે કોંગ્રેસની મથરાવટી મેલી છે. આજ દિન સુધીમાં રાજા મહારાજાઓ માટેની આ પ્રકારની ટિપ્પણી કરીને કોંગ્રેસની માનસિકતા એમણે ખરા અર્થમાં લોકોની સામે ઉજાગર કરી છે. રાજા મહારાજાઓને પણ આટલા વર્ષોના કોંગ્રેસના શાસનમાં જે અનુભવો થયા છે એનાથી જ એ લોકો કોંગ્રેસથી દૂર પણ થયા છે. જે હમણાં એમણે રાજા મહારાજાઓ માટેનું પણ જે વાત કરી છે એમાં પણ એમણે સ્પષ્ટ કબૂલ કર્યું છે કે અમે એમની ભૂમિ લઈ લીધી, એટલે એમની જમીનો લઈ લીધી, એમની મિલકતો લઈ લીધી. આ લઈ લેવાનું, હડપ કરવાનું આ કામ કોંગ્રેસ વર્ષોથી કરતી આવી છે અને ફરીથી આજે એ સ્પષ્ટ થયું છે.
આ દેશની બહેનો દીકરીઓનું સદંતર અપમાન કર્યા પછી ધમકાવી, ડરાવી, રાજપૂતોમાં ભાગલા પડાવીને જીતી જ લઈશું આવો અહંકાર રાખ્યો, નહીંતર બહેનો દીકરીઓનું અપમાન કર્યા પછી સમાજની માંગણી શું હતી? માત્ર એક ઉમેદવારને તમે હટાવી લો. આ વાત પણ નહીં સ્વીકારવાની અને અહંકારથી આ જ રહેશે. અને એમાં સૌથી વધારે રોલ કોઈનો રહ્યો તો ભાજપના પ્રદેશ પ્રમુખનો રહ્યો, ધમકાવાના સમાજને. અને હવે કોઈ કન્ટેસ્ટ વગર જે વાત ન થઈ હોય એવી વાતોને વિકૃત રીતે રજૂ કરવાનો પ્રયત્ન કરે છે. પણ સમાજ ભોળો જરૂર છે, સમાજ મૂર્ખ.